રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપણે આજના વિડીયોમાં વાત કરીશું ઉનાળુ તલ કયા છે અને તલ વધતા નથી, પીળા પડી ગયા છે, ઠોઠડાઈ ગયા છે, ઠરડાઈ ગયા છે, કોળ નવો નથી કાઢતા, જ્યારથી ઉગ્યા છે ત્યારથી એના ઈ જ પાંદડે છે. તો આ વિડીયોમાં આપણે વાત કરીશું ખેડૂત મિત્રો કે તલમાં આપણે કઈ દવા નાખવાથી આપણને ફાયદો મળે. એ પહેલા ખાસ ખેડૂત મિત્રો, ઘણા ખેડૂત મિત્રો હજી મને પૂછે છે કે ભાઈ બાજરીમાં બધી પ્રકારના નિંદામણો બળી જાય એની કોઈ દવા આવે છે? એટલે મારા બાપ, હવે કેટલી વાર મારે તમને કહેવું કે આવે છે, આવે છે અને આવે જ છે. બાજરીમાં કાળિયું, ખારિયું, હાંબો, હાટોડો, લૂણી, દારોડી, ધરોડી, હેમૂલ, કૂતરા, સૈયા, અમરો ડમરો, આરો તારો છે, ધરોડીના તાગડા છે ને તોય તમ તારે વૈયા જાય, કોઈ ઉપાધિ કરતા નહીં. એને માટેની જો તમને દવા બતાવી છે કે આ હેસ્ટાર આવે છે અને બીજું આવે છે ધાનુ જીન. આ બે વસ્તુ તમતાર તમારી બાજરીના પાકમાં નાખી દેવાનું છે. પચીસ ત્રીસ દિવસની તમારે બાજરીથી હોય, બરાબર છે. અને એનું જે તમારે ખડ હોય, નિંદામણ કદાચ એવડું એવડું ખડ હોય તો એ બળી જાય, બરાબર છે. કોઈ ચિંતા કરતા નહીં, કોઈ ઉપાધિ કરતા નહીં. કદાચ કોઈ ખેડૂત મિત્ર અત્યારે ઉનાળામાં મગફળી છે, મગ છે, અડદ છે એ કર્યા હોય તો એને માટે તમે ખેડૂત મિત્રો યુપીએલ નું આયરીસ છે, સ્વાલનું પટેલા છે, ટાટાનું ઇન્જીપ છે, સેફેક્સનું ટુ ઇન વન છે, પંપે ચાલીસ એમએલ નાખો એટલે ફર્સ્ટ ક્લાસ તમને રિઝલ્ટ આવશે નિંદામણ નાશક માટે, બરાબર છે. આગળ પણ આપણે વાત કરી હતી કે ભાઈ તલમાં નિંદામણ નાશક દવા વિશે, તો તલમાં નિંદામણની દવા આવી ગઈ છે, કંપનીએ ડેમોન્સ્ટ્રેશન આપ્યા છે અને રિઝલ્ટ સારા મળ્યા છે, બરાબર છે. પરંતુ કંપનીએ આ સાલ જે દવા આપી હતી એ ફક્ત ને ફક્ત ડેમો માટે આપી હતી, એક એક પંપના ટ્રાયલ કરવા માટે આપી હતી. કારણ કે ગામ ફરે તો ખડ બદલી જતું હોય, તાલુકો ફરે તો ખડ બદલી જાય, જિલ્લો ફરે તો ખડ બદલી જાય. તો એવા સમયની માલિપા કંપની રિસ્ક લેવા નથી માંગતી અને હરેક વિસ્તારમાં ડેમોન્સ્ટ્રેશન આપે છે, જેથી કરીને કયા વિસ્તારમાં કયું નિંદામણ ઉગે છે, કયું ઘાસ ઉગે છે, કયું કચરું થાય છે, આ બધી પ્રકારના નિંદામણ બળી જાય પછી જ કંપની આપણને માર્કેટમાં આપશે. અમારા વિસ્તારમાં તળાજા તાલુકામાં તો હાઈ ક્લાસ રિઝલ્ટ આવ્યા છે, અમે પોતે ડેમોન્સ્ટ્રેશન લીધા છે, બરાબર છે. પરંતુ કંપની દવા તલમાં નિંદામણ નાશક દવા આવતી સાલ આપવાની છે, બધી જ પ્રકારના ખડ બળી જાય એને માટે. હા, ખાલી પટ્ટી પાન જેવું તમારે ઘરચું હોય કે બાજરીના પાન જેવું ખર્ચું હોય, જુવારના પાન જેવું ખર્ચું હોય તો એના માટે તમે ટરગા સુપર છે, વિપ સુપર છે, એઝિલ છે, હકામા છે, બરાબર છે, તમે આનો ઉપયોગ કરી શકો છો. કદાચ કોઈ ખેડૂત મિત્રોએ તલ વાવ્યા હોય, ઘઉં પેલા કર્યા હોય, ઘઉં કાઢીને પછી તલ કર્યા હોય, એમાં ઘઉં ઉગ્યા હોય તો તમે તારે એઝિલ નાખી દેવાનું, પંપે પચીસ એમએલ નાખી એટલે ઘઉં તમારે બળી જાય, તલને કાંઈ નહીં થાય તમ તારે ખેડૂત મિત્રો. હવે આજના પાકમાં જે આપણે મેન વાત કરવાની છે કે ભાઈ ઉનાળુ તલ કેળા છે, પીળા પડે છે અને વધતા નથી, ઠોઠડાઈ ગયા છે, ઠળાઈ ગયા છે. તો એ પેલા ખેડૂત મિત્રો, આપણી ચેનલમાં કોઈ નવા ખેડૂત મિત્રો હોય તો આપણી આ ચેનલ છે, આ રીતનો આપણે સાત વાગે વિડીયો આવે છે, અહીં જો લખેલું છે ખેડૂત મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવું, બરોબર છે. તો આ રીતનો આપણો વિડીયો આવતો હોય અને આમ હજર દબી દેવાનું એટલે આપણી ચેનલને સબસ્ક્રાઇબ થઈ જશે. અને જો તમે ઘંટડીનું બટન દબાવી ગયો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દો કે એટલે આ ઘંટડીનું બટન આવી જાય, ઘંટડીના બટનને દબી અને પાછું અહીંયા એલોમાં આપી દેવાનું, એટલે કે હું તમને જે સાત વાગે વિડીયો મોકલું છું એ તમારા ફોનમાં આવી જાય. મતલબ કે કોઈ બીજા કામમાં હો તમે, બરોબર છે, અને વિડીયોનો ટાઈમ આવી ગયો, તમને ખ્યાલ ન રહ્યો તો ઘંટડી વાગે એટલે ટન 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 ઘંટડી વાગે એટલે તમને ખ્યાલ આવી જાય કે ભાઈ વિડીયો આવી ગયો છે. તો આજના આ વિષયમાં આપણે એ વાત કરવાની છે ખેડૂત મિત્રો, તલના પાકમાં કે તલ વાવી દીધા છે, વીસ પચીસ દિવસના થઈ ગયા છે અને એમાં એમાં નાના નાના ઠોઠડાઈ ગયેલા છે, ઠરડાઈ ગયેલા છે, વધતા જ નથી, નવો કોળ નથી કાઢતો, નવું પાંદડું નથી બદલતું અને હુકાઈને જવાનો પ્રશ્ન હજી ધીમે ધીમે પાછો બનતો જાય છે. તો આવા સમયની માલિપા ખેડૂત મિત્રો, જે તમને દવાની ભલામણ કરું છું એ તમારા નજીકના વિસ્તારની માલિપા તમને દવા મળે તમ તારે એનો ઉપયોગ કરજો, કારણ કે અમારા વિસ્તારમાં અમે આના ડેમોન્સ્ટ્રેશન લીધા છે અને અમને પર્સનલી બહુ સારા એવા પરિણામો મળ્યા છે. હવે ઘણા પૂછતા છે ખેડૂત મિત્રો કે તમે કયા વિસ્તારમાં, તો કે મારો વિસ્તાર છે ભાવનગર જિલ્લાનું તળાજા તાલુકો, Neelam agro chemicals, Gopnath road, I C I C I બેંકની પાસે, જૂના બસ સ્ટેશનની પાછળ, પીએમ આંગડિયાની સામે, બરાબર છે. એટલે ઘણા ખેડૂત મિત્રો એવું છે ગોપનાથ રોડ તો બહુ લાંબો છે, તો તમને આઠ કિલોમીટર બહુ લાંબો છે ગોપનાથ રોડ, પણ તમ તારે આપણે આવી જવાનું છે જૂના બસ સ્ટેશન પાછળ, એક્સિસ બેંકની પાસે, આઈસીઆઈસી બેંકની પાસે ના પડખે છે આપણે હાથમી આઠમી દુકાન. અને કાં ગમે પૂછવું એમ કે પીએમ આંગળીયું ક્યાં છે, તમને કહેશે કે એની સામો એમ એક જણા દુકાન છે તમ તારે. અને અમે પર્સનલી આના રિઝલ્ટ લીધેલા છે, અમે બત્રીસ ડેમોન્સ્ટ્રેશનો આપેલા છે અલગ અલગ વાડીમાં. બત્રીસ ડેમોન્સ્ટ્રેશન એટલે કે એક એક પંપનો ડેમો આપ્યો હોય કાકા, અમે એક એક પંપનો અમે ડેમો આપ્યો હોય બત્રીસ ખેડૂતોને, અને કાયદેસરના આમ પટ્ટા પાડી દીધા કે જેમાં દવા નાખી છે એનો વિકાસ વધારે થઈ ગયો અને જેમાં નથી નાખી દવા હજી એનો વિકાસ ધીમે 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 વધવામાં છે. બે તો આજે ઋતુ બે ક્લાઇમેટ ચેન્જ થાય છે, ઘડીક ગરમી પડવી, ઘડીક ઠંડી પડવી, ઘડીક વાતાવરણમાં તમને કોઈ પલટો આવી જવો, ઘડીક વાદળા થઈ જવા, આવા ઋતુની માલિપા ખાસ કરીને ખેડૂત મિત્રો તલના પાકમાં આવો પ્રોબ્લેમ બનતો હોય છે. તો આપણે વાત કરીશું કે ભાઈ તલનો પાક કર્યો છે એમાં કઈ દવા નાખવાની છે, તો એમાં તમારે નાખવાની છે ગોદરેજનું ટેરાસોપ પપ્પે ત્રીસ એમએલ અને સુમિટોમો કેમિકલનું પ્રોજીબ ખાલી બે ગ્રામ.
કેટલું? બે જ ગ્રામ ખાલી આપવાનું છે, બરાબર છે. સુમિટોમો કેમિકલનું પ્રોજીબ બે ગ્રામ અને ટેરાસોપ આપવાનું છે ત્રીસ એમએલ. હું તમને ખેડૂત મિત્રો દવા બતાવી દઉં જેથી કરીને તમને ખ્યાલ આવે કે આ આવશે ગોદરેજનું ટેરાસોપ સ્પેનનું પંપે ત્રીસ એમએલ આપવાનું છે અને આ આવશે તમારે સુમિટોમો કેમિકલ જાપાનનું પ્રોજીબ જીબ્રેલિક એસિડ ચાલીસ ટકા. ઓલું જે zero point zero zero one આવે જીબ્રેલિક એસિડ એ નહીં, સીધું ચાલીસ ટકા જીબ્રેલિક એસિડ આવશે. એટલે આ બે ગ્રામ આવે. ઓલું જે જીબ્રેલિક એસિડ આવે છે પચીસ ગ્રામથી પાંત્રીસ ગ્રામ નાખવાનું આવે છે, આ ફક્ત બે ગ્રામ, બરાબર. તો આ બે દવાનો ઉપયોગ કરવો. હવે ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય કે અમારા વિસ્તારમાં આ દવા ન મળે તો તો તમને બીજી બે દવા બતાવું. તમારા વિસ્તારમાં જો તમને મળી રહે આરામથી તો તમે એ પણ દવાનો ઉપયોગ કરી શકો છો, બરાબર છે. મહેમાન ક્લિક બંધ કરો તો તો ટેરાસોબ અને પ્રોજીબ આપના નજીકના વિસ્તારમાં ન મળે તો સમરસ પંપે ચાલીસ એમએલ અને ઓમકાર કંપનીનું માઇક્રો ઈડીટીએ, ઓમકાર કંપનીનું માઇક્રો ઈડીટીએ, બરાબર છે. આ બેનો સ્પ્રે કરવો. આમાંથી તમારે પચીસ ગ્રામ નાખવાનું છે અને આમાંથી પંપે ચાલીસ એમએલ લખી આપવાનું છે. જો આ બે વસ્તુ ન મળે, બરાબર છે, તો મેં તમને કીધું એમ ખેડૂત મિત્રો તમને પેલી બે દવા બતાવી છે કે ભાઈ પ્રોજીબ ઈઝી અને ટેરાસોબ, આ બે વસ્તુ નાખી દેવાની છે, બરાબર છે. અને આપના વિસ્તારમાં મળી જશે. ન મળે તો છતાં તમ તારે મને કોલ કરજો. મારો નંબર છે ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણએંસી અગિયાર. તમ તારે આપણે તમને ત્યાં વ્યવસ્થા કરી આપીશું, કોઈ ટેન્શન લેતા નહીં. હવે એમાં ઘણી વખત એવું બનતું હોય ખેડૂત મિત્રો કે સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમસી, તરતડિયા, થ્રીપ્સ એવું કંઈક ઉડતું હોય થોડું થતું, તો તલમાં બહુ અત્યારે નાના નાના તલ છે એટલે હજી કંઈ ઉડતું નહીં હોય, પરંતુ કોઈક સામાન્ય રીતે ઉડતું હોય તો એમાં પ્રાઇડ જે આવે છે એસાટામાં પ્રાઇડ, બરોબર છે, એક પંપે એક પંપે દસ થી બાર ગ્રામ નાખવાનું છે. આ ધાનુકાનું ધનપ્રીત આવે છે, તો એમ અદામાનું આવે છે, ક્રિસ્ટલનું આવે છે, વોલસ્કેમનું આવે છે, કેબીટીનું આવે છે, ગરડાનું આવે છે, સ્વાલનું આવે છે, યુપીએલનું આવતું હોય, નાગાર્જુનનું છે, ઘણી બધી કંપનીનું પ્રાઇડ આવતું હોય. તો એ કોઈ બી સારી કંપનીનું પ્રાઇડ લઈ પંપે દસ થી બાર ગ્રામ નાખવાથી ઉડતી જીવાત તમારા તલના પાકમાં સાફ થઈ જશે. અને હા, ખાસ કરીને જો એમાં માથા બંધણીની ઈયળ આવે ખેડૂત મિત્રો, માથા બંધણીની ઈયળ આવે તો એને માટે આપણે કહીશું ખેડૂત મિત્રો કે પાંચસો પાંચ તમારે લઈ લેવાનું. પાંચસો પાંચ એટલે શું ભાઈ કે ભાઈ ક્લોરો સાયપર, કોઈ પાંચસો પાંચ કહેતા હોય, કોઈ નવસો નવ કહેતું હોય, કોઈ પાંચસો પચાસ કહેતા હોય, કોઈ પાંચસો પંચાવન કહેતું હોય, બરાબર છે. કહેવામાં આવે ટૂંકમાં એને ક્લોરોપાયરીફોસ અને સાયપર મેથિડ. માનો કે અદામા કંપની છે તો એનું પ્રેમાઇન સુપર આવે છે, બરાબર. ધાનુકા હોય તો ધાનુકાનું સુપર ડી આવે છે, પછી ગરડાનું હોય તો એનું હમલા આવે છે, જીપીનું હોય ગુજરાત પેસ્ટિસાઇડનું, બરાબર છે, તો એનું સંગ્રામ નામથી આવે છે. સેન્સો જાપાની કંપની છે તો એનું ડરબી પાંચસો પાંચના નામથી આવતું હોય. તો આમાંથી કોઈ બી એક પાંચસો પાંચ ક્લોરોસાઇપર લઈ અને પંપે ચાલીસથી પચાસ એમએલ તમે નાખી દો તો એમાં જે ઈયળ આવે છે માથા બંધણીની ઈયળ, તો એમાં તમને રાહત રહે. કારણ કે શરૂઆતના સમયમાં તમે જો બહુ સારી રીતે એનો સ્પ્રે તમે કરી આપ્યો હોય તો આપણે બહુ મોટા ડોઝ ઉપર જવાની જરૂર ન પડે. મોટા ડોઝ એટલે કે કોરાજન છે, પ્રોક્લેમ છે, રિમોટ છે, અવાટ છે, કારણ કે સામાન્યમાં ઈયળ આવતી હોય અને તમે એમાં નાખી ગયો, બરાબર છે, પાંચસો પાંચ ચાલીસ પચાસ એમએલ લખીને વ્યવસ્થિત ઘાટો સ્પ્રે કરી ગયો તમે એટલે એમાં કમ્પ્લીટ થઈ જાય. ખાસ કરીને ખેડૂત મિત્રો, જો કોઈ મગફળી કરી હોય ઉનાળુ અને મગફળી ઉનાળુ વધતી ન હોય તો ન વધતી હોય ઉનાળુ મગફળી માટે, એને માટે તો ખાસ મિત્રો ટેરાસોબ અને પ્રોજીબ જ નાખવાનું છે. એમને કાંઈ આડાવળી માથાકૂટ કરવાની નથી. ટેરાસોબ પપે ત્રીસ એમએલ અને બે ગ્રામ લેખીએ પ્રોજીબ આપવાનું છે. બાકી તંત્ર એમાં બીજી કોઈ વસ્તુ ઉપાધિ કરવાની નથી, બરાબર છે. બાકી જો આપણે આ રીતના દવા બતાવી છે કે ભાઈ માઇક્રો ઈડીટી અને સમરસ, બરાબર છે, આ બે વસ્તુ ટેરાસોબમાં ન મળે ટેરાસોબ અને પ્રોજીબ, ત્યારે આ બે વસ્તુનો ઉપયોગ કરવાનો છે તલ માટે. બાકી ઘઉં કેમ છે મહેમાન બતાવો ખેડૂત મિત્રોને. આપણે કહેતા હતા ને સાગર છસો એક, સાગર છસો એક, તો આ સાગર છસો એક ના ઘઉં છે. ફર્સ્ટ ક્લાસ રીતે બધા જ ખેડૂત મિત્રોને આપણે આપ્યા હતા, અમને બંને બધાને પરિણામલક્ષી કામ મળ્યું છે. પછી ખાસ ખેડૂત મિત્રો, કોઈએ રોપ કર્યો હોય કાંજી માટે, કળી માટે, અને એમાં તમને કોઈ શેરડી ઉપરથી હુકાતી હોય, બળતી હોય અને હેઠો ભોમ જ જતો હોય, તો તમારે એમાં ખાસ ખેડૂત મિત્રો એક વખત તમે એને ટેરાસોબ અને પ્રોજીબ ઇઝી આપો અને બીજી વખત તમે એને માઇક્રો એડીટી અને સમરસ આપો. પાંચ દિવસના ગાળે બે વખત આનો સ્પ્રે કરશો અને તમારે એના લોદર મોટા પાસા થઈ જાય અને શેરડી બળતી હશે, પીળો પડતો હશે, વયોજાવનો પ્રશ્ન હોય, બાફિયાનો અમુક ટકા પ્રશ્ન રહેતો હોય તો એમાં તમને લાંબો એવો ફાયદો થશે. જો ખેડૂત મિત્રો કોઈએ તલમાં ખાતર નાખવાનું હોય તો ખાતરમાં માનો કે અત્યારે મહિના દિવસ પછી તમારે પાવાના હોય તો સલ્ફર તમારે વીઘે બે કિલો લેખે અને સાથે જો ઝીંક તમે આપો, બરાબર છે, વીઘે પાંચ કિલો લેખે ઓમકારનું ઝીંક આપો તમે, તમ તારે મલ્ટીપ્લેક્સનું આપો, તમ તારે સારી કંપનીનું તમ તારે ઝીંક આપો, કોઈ ઉપાધિ નથી, બરોબર. વીઘે પાંચ કિલો ઈ આપો અને બે કિલો લેખે સલ્ફર અને દસ કિલો લેખે યુરિયા તમ તારે આપો. જે ખેડૂત મિત્રોને ખૂણા પાણ પાવાનું હોય સિંગ માટે, તો સિંગમાં ખેડૂત મિત્રો એમને ઝીંક પ્લસ આપો વીઘે પાંચ કિલો અને સલ્ફર આપો વીઘે દસ કિલો. તમ તારે યુરિયાની આરે આપો તો વાંધો નહીં, એમોનિયમ સલ્ફેટ એટલે કે મોરસિયાની આરે આપો તો વાંધો નહીં, અને મેગ્નેશિયમ સલ્ફેટ આપો એની આરે તોય તમ તારે વાંધો નહીં, બરાબર છે. તો ખાસ ખેડૂત મિત્રો, જો તમે ખડની દવાનો ઉપયોગ કરતા હો તો પટ્ટી ફુવારાનો ખાસ ખેડૂત મિત્રો ઉપયોગ કરવાનું રાખજો. પટ્ટી ફુવારાથી તમને એમાં પરિણામ સારું મળશે, મળશે, મળશે ને મળશે, બરાબર છે. પછી કોઈને જુવાર હોય, મકાઈ હોય, એમાંય નિંદામણ હોય તો એમને માટેની પણ જુવાર મકાઈ માટેની પણ નિંદામણની દવા છે, બરોબર છે. આપણી પાસે અત્યારે ખાલી થઈ ગઈ છે ગોડાઉનમાં છે અંદર, ઠેક હારો હાલો. તો આપણી પાસે તમ તારે છે એમાં જુવારમાં છે તમારે કાળિયો, ખારિયો, હાંબો, હાટડો, લૂણી, દારૂડી, દરોડી, કુતરા, હેમોળ, સૈયા, આવા બધા તમ તારે બધી પ્રકારના નિંદામણો જુવારમાં અને મકાઈમાં તમ તારે મળી જાય અને બાજરીમાં મળી જાય તમ તારે. બાકી કોઈ વિશેષ માહિતી જોતી હોય તમ તારે તો તમ તારે સો ટકા કમેન્ટ કરજો, નકર તમ તારે જય જવાન જય કિસાન તો અવશ્ય લખજો. નવો વિડીયો ન આવે ત્યાં સુધી રજા અને આશીર્વાદ બંને આપશો. નમસ્કાર.